શું કહી રહ્યું છે સંધ્યા, એ મહત્વની વાત છે, કારણ કે પાડોશી રાજ્ય વધુ એક ગુજરાતનું રાજસ્થાન કે જેના પણ ઘણા લોકો ગુજરાતમાં વસે છે અને તેઓ પણ ઈચ્છી રહ્યા છે કે રાજસ્થાનની જનતાએ વોટિંગમાં શું મૂડ આપ્યો છે. સંધ્યા.
બિલકુલ, તો એનડીએને મળી રહી છે રાજસ્થાનમાં 18થી 23, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધનને 2થી 7 જ બેઠક મળી રહી છે. અહીંયા વિધાનસભામાં ચિત્ર કંઈક અલગ હોય છે. રાજસ્થાનમાં લોકસભાની ચૂંટણીમાં બેઠકોની જો આપણે વાત કરીએ તો અત્યારે રાજસ્થાનની વાત કરીએ તો એનડીએને 18થી 23 અને ઇન્ડિયા ગઠબંધનને 2થી 7. આ 2થી 7નો આંકડો છે. સંતુષ્ટ છો?
સંધ્યાબેન, હું પહેલેથી કહું છું, કલાકથી અહીંયા બેઠો છું ને એક જ વાત કરું છું કે exit poll ચોથી તારીખે આવે છે.
હા,
અમને દેશ અને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે અને સ્પષ્ટપણે માનીએ છીએ કે અમારું સારામાં સારું પરફોર્મન્સ છેલ્લા 10 વર્ષનું એ આ ચૂંટણીમાં જોવા મળશે. અને બીજી વાત કરું, બીજી વાત એટલે હું એટલા માટે કહું છું કે હમણાં તમે જે એક્ઝિટ પોલના આંકડા કીધા, મહારાષ્ટ્રનું બતાવતા હતા ત્યારે 15 ને 18 ને તમારા જ સહયોગી એવું કીધું કે 23 બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક મહા વિકાસ અઘાડી જીતતી હોય એવું સ્પષ્ટ લાગે છે.
પોઈન્ટના આધારે વાત કરીએ ને. હા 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 હા
એટલે મારે તો પહેલો પ્રશ્ન એ થાય કે મને ખબર નથી કે એક્ઝિટ પોલનું તમારું જે સ્ટ્રક્ચર છે કે તમે આ રિસર્ચ કઈ રીતે કર્યો, કયા આધારે કર્યો, કેટલી સેમ્પલ સાઇઝ છે, એ પણ અમને જણાવો, એટલે અમને ખ્યાલ આવે કે આપ જે આંકડા આપો છો, આપ આંકડા આપો છો એ એના ઉપર ચર્ચા પણ કરીએ.
હા, અમે ઓપનિંગ ત્યારે આપ નતા, નહીં ત્યારે આપ નતા, અમે આંકડા પણ આપ્યા છે. હા
હું એવું નથી કહેતો કે આ આપની જે રિસર્ચ જે પ્રક્રિયા છે ખોટી હશે, સાચી હશે, પણ અમને જાણવા તો મળે ને કે કયા પ્રકારના મોડલ ઉપર તમે રિસર્ચ કર્યો છે.
નહીં, ઓપનિંગમાં એ જ વાત થઈ જ્યારે મિસ કરી ગયા આપ કે જ્યારે સર્વે
એટલે મારે એ પૂછવું જ છે.
હા
કરવામાં આવ્યો હતો તેમાં 1.25 લાખથી વધુ લોકો હતા કે જેનો સર્વે કરવામાં આવ્યો છે. બીજી વાત અહીંયા, હા,
140 કરોડના દેશમાં આપ
140 કરોડ મતદાતાઓ તો નથી ને,
હા,
મતદાતા તો 100 કરોડ છે ને, 70 કરોડ નહીં, કરોડોમાં છે ને.
100 કરોડ નથી, હા, જે કરોડોમાં છે ને જે વોટિંગ થયું.
ગુજરાતના મતદારો કેટલા છે?
હા, પણ સેમ્પલ સાઇઝ તો પાર્થિવરાજભાઈ એ રીતે જ હોય, એ રીતે નહીં.
અરે તો એમાં તમે ગણો તો સવાલ 1 ટકો,
પણ તમે તો
ચલો, આ ખોટો આંકડો
1 ટકો,
રાજસ્થાનમાં પાર્થિવરાજભાઈ,
છે, તમે આંકડો કહી દો રાજસ્થાનમાં કેટલી.
0.1 કે
હા
ચલો, આ એક્ઝિટ પોલનો આંકડો ખોટો છે.
0.1 કે 0.5, તમે જુઓ ને, 0.1 કે 0.5%નું સેમ્પલ સાઇઝ હોય તો
નહીં, અમે જ કહીએ, તમે આંકડો કહી દો રાજસ્થાન કેટલી.
ઠીક છે, એમને મહારાષ્ટ્ર પર વિશ્વાસ નથી.
માની શકાય.
નહીં પાર્થિવભાઈ, મહારાષ્ટ્ર નહીં, ઠીક છે, ઓકે, નહીં હોય, નહીં હોય, ચોથી તારીખે આપણે ચર્ચા કરીશું.
એટલે અને મને વિશ્વાસ આપના આખે આખા આંકડા ઉપર નથી. અમે તો એમ કહીએ છીએ કે આના કરતા અમને વિશ્વાસ દેશની જનતા ઉપર છે, અમને દેશની જનતા ઉપર છે.
ઠીક છે, દેશી જનતા પર બધાને વિશ્વાસ છે, અમને પણ વિશ્વાસ છે.
એટલે એટલા માટે અમે કહીએ છીએ કે અમારા સારામાં સારું પરફોર્મન્સ એ આપને ચોથી તારીખે જોવા મળશે.
સવાલ મારો બીજો છે. ઠીક છે, ઓકે, ઠીક છે. હું મહારાષ્ટ્રની વાત કરું છું. જે એક જ પાર્ટીમાં ભાગલા પડ્યા, લાગે છે કે આ ભાગલા પડવાથી જનતા સાથે અવિશ્વાસ થયો છે, અને બીજું કે જનતા કઈ રીતે એ પાર્ટી ઉપર વિશ્વાસ કરી શકે જે ભાગલા પડ્યા છે?
સ્પષ્ટપણે જે પ્રકારે bjpના નેતા નરેન્દ્રભાઈથી લઈને જે પણ એમના સ્થાનિક નેતાઓ હતા, જે પ્રકારના 70,000 કરોડનો ભ્રષ્ટાચાર, આટલા હજાર કરોડનો ભ્રષ્ટાચાર, અને પછી પાછા એમને જે વોશિંગ મશીનમાં નાખ્યા અને પાછા ક્લીન થઈને નીકળ્યા અને એમને મંત્રીઓ બનાયા અને એમને ઉમેદવારી પણ કરાવી, કોકને રાજ્યસભાના સભ્ય.
એક મિનિટ એના માટે રોકી રહ્યો છું, એક મિનિટ એના માટે રોકી રહ્યો છું, કારણ કે આ જ સવાલ News18 ગુજરાતીએ પ્રધાનમંત્રીને કર્યો હતો કે ભાઈ, તમારા પર એ આક્ષેપ છે કે કેટલાક નેતાઓ તમારે ત્યાં આવે છે અને એને સફેદ થઈ જાય છે. પીએમએ એ વાત સ્પષ્ટ કરી હતી સંધ્યા, દર્શકોને અને પાર્થિવરાજભાઈને પણ કહી દઈએ, એક પણ કેસ કોઈ પણ નેતા ઉપર ડ્રોપ કરવામાં નથી આવ્યો. એ તેમને તપાસ બંધ, એ તો પાર્થિવરાજભાઈ કહે છે ને,
તપાસ બંધ કરી દેવામાં આવશે કે તપાસ બંધ કરી દેવામાં આવશે, તપાસને કોરાણે મૂકી દેવામાં આવશે. આપણે જોયું જ છે ને, આપણે ક્યાં નથી જોયું? હેમંતો બિશ્વા શર્મા, શારદા સ્કેમ, બોલો, અત્યારે મુખ્યમંત્રી છે, ક્યાં છે તપાસ, ક્યાં ગઈ? એ જ રીતે ક્યાંક ને ક્યાંક તમે જુઓ તો નારાયણ રાણેની વાત કરીએ, બોલો બોલો, કેટલા અજીત પવારની વાત કરીએ, કેટલાના નામ લો.
પણ હું એ જ કહું છું, એટલે તમે એ સવાલ કરશો તો એનાય જવાબ મળશે. આ તો તમે એક પછી એક કાઉન્ટર કરતા જશો.
અરે કાઉન્ટર એટલે છે જ, એટલે પ્રશ્ન એટલા માટે છે કે જે મોટો, અરે
નહીં, પણ મારો જવાબ અધૂરો રહી ગયો છે.
જી જી સંધ્યા,
હું તો એવું માનું છું કે વોશિંગ મશીન નહીં, ધોબીઘાટ થઈ ગયું છે.
મહારાષ્ટ્રનો મારો જવાબ વધારે.
ઠીક છે.
ઠીક, પાર્થિવરાજભાઈ, મારો સવાલ એ હતો કે એક જ પાર્ટીમાં જો બે એ ફૂટ પડે તો એ ફાયદો કઈ રીતે કોને મળી શકે પછી?
ભાજપ હવે ધોબીઘાટ થઈ ગયું છે. બેન, ફાયદા કરતાં પણ અગત્યનો પ્રશ્ન એ છે કે જ્યારે મહારાષ્ટ્રની જનતાએ જેને બહુમત આપ્યો હોય અથવા તો જેનામાં વિશ્વાસ મૂક્યો હોય, એ ક્યાંક ને ક્યાંક આગેવાનો પોતાના ફાયદા માટે જે પ્રકારની પ્રક્રિયા કરતા હોય તો એ ક્યાંક ને ક્યાંક મતદારો જોતા હોય છે અને ગંભીરતાથી જોતા હોય છે. અને જે પ્રકારનું વાતાવરણ સમગ્ર મહારાષ્ટ્રમાં હતું સ્પષ્ટપણે લાગે, ઇવન ત્યાંના સ્થાનિક આંદોલનના મુદ્દા હોય, ત્યાંના ખેડૂતોના, વિદર્ભના ખેડૂતોના મુદ્દા, અનેક મુદ્દાઓની ચર્ચા કરીએ અને ઘણા બધા મિત્રો ત્યાં પ્રચારમાં પણ ગયા હતા, કેમ્પેનમાં ગુજરાતમાંથી પણ ગયા હતા અને એ લોકોનું બી સ્પષ્ટ માનવું હતું કે લોકોમાં જે આક્રોશ છે, લોકોમાં એ ગુસ્સો છે, હું માનું છું કે એ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ વખતનો સમય એ bjp માટે એક્ઝિટનો સમય છે, કપરો સમય છે અને પ્રજા, દેશની પ્રજા એમને જવાબ આપવાની છે.
બિલકુલ, તો મહારાષ્ટ્રમાં ચિત્ર લાગે છે કે બદલાઈ શકે છે જે છે એના કરતા. હા
બેન, તમારા exit poll, જો એક વસ્તુ તમને કહું, સૌથી પહેલા વિશ્વાસ ને ભરોસો.
જી
હમ
એણે જ્યારે તમારા પર જ અવિશ્વાસ ઊભો કરી દીધો છે, તમે સમજજો.
હમ
અમારું તો સૂત્ર જ એ રહ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો ભરોસો. અમે ક્યારે પણ એવું નથી કહેતા કે અમને exit poll ઉપર ભરોસો નથી.
જી
અમે ક્યારે પણ એમ નથી કહેતા કે અમને પરિણામો ઉપર ભરોસો નથી. અમને તમામ ઉપર ભરોસો છે. સૌથી પહેલાં અમને અમારા પર ભરોસો છે, કારણ એટલા માટે છે, અમારી નીતિ ને નિયત બહુ સાફ છે. પ્રજાનું કલ્યાણ કરવું, પ્રજાનું કાર્ય કરવું, પ્રજાના પ્રશ્નોનો, સમસ્યાનો હલ કરવો, આ અમારું પહેલેથી સૂત્ર છે.
ઠીક.
તમે સમજજો બેન, સવાલ એટલો છે કે તમે જ્યારે કોઈ પણ કાર્ય નથી કરી શકતા, નથી બોલી શકતા, ત્યારે તમે બીજા ઝઘડા થાય એની રાહ જોઈને બેઠા છો. મહારાષ્ટ્રમાં એ લોકોને એટલું જ છે, બે ઝઘડ્યા તો અમને ક્યાં ફાયદો થશે? પણ ભાઈ, તમે કાર્ય કરીને બતાવો ને, તમારી પાસે શું છે, તમારી પાસે વિઝન શું છે, તમે બતાવો ને. માત્ર ને માત્ર તમે, આપણે પહેલા વાતચીત થઈ, આંદોલન તો એ લોકોનો મુખ્ય મુદ્દો હોય કે આંદોલન લઈને જવાનું, કોઈ પણ ચૂંટણી આવે એટલે કોઈ જ્ઞાતિને ઊભી કરવાની, કોઈ વર્ગને ઊભો કરવાનો
ઠીક છે, એના ઉપર આવીએ. આંદોલન, ના ના, એ મહારાષ્ટ્રમાં આંદોલનની પણ વાત કરીશું, ખેડૂતોના રોષની પણ વાત કરીશું.
રૂપાલા સાહેબને
અને આંદોલનથી
ડાકોર
કોંગ્રેસે ઉભા કર્યા હતા, પૂછજો ને.
ઇલેક્શન જીતવા માંગે છે.
નહીં, ઠીક છે,
સિદ્ધાર્થભાઈ,
100
ઠીક છે,
congress રૂપાલાને કોંગ્રેસે ઊભા કર્યા હતા.
ક્યારે ઇલેક્શન નથી જીતી શકાતું, કાર્યથી જીતી શકાય છે.
181 બેઠકો પર જે હાલમાં exit poll આવ્યો છે તે પ્રમાણે એનડીએ પાસે 89 થી 95 બેઠક અને ઇન્ડિયા ગઠબંધન પાસે 71 થી 77 બેઠક જોવા મળી રહી છે. અહીંયા આગળ સંધ્યા, ઝટકા સમાન એક સમાચાર રાજસ્થાનથી પણ છે. એનડીએ માટે, ભાજપ માટે ભલે વિધાનસભા તેઓ જીતીને આવ્યા, પરંતુ તે અહીંયા 5 થી 7 બેઠક રાજસ્થાનમાં ખોઈ શકે તેવું પણ એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે સંધ્યા જોવા મળી રહ્યું છે.
2 થી 7 જ બેઠક મળી રહી છે, 2 થી 7 જ બેઠક ત્યાં મળતી દેખાઈ રહી છે. પરંતુ અત્યારના જો આંકડા કરીએ, એક્ઝિટ પોલના જે અત્યારેની સીટોની વાત કરીએ તો 17 થી 23 બેઠક અન્ય પક્ષને મળી શકે છે. આ સાથે exit poll પ્રમાણે 181 બેઠકોનો સર્વે આપણી પાસે આવી ચૂક્યો છે. એનડીએને 95 બેઠક સુધી થઈ શકે છે, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધનને 77 બેઠક સુધી મળી શકે છે. આ મોટી આ વાત છે. હવે આમાં કોઈ ઉલટફેર હોય તો જણાવો પાર્થિવરાજભાઈ, આમાં કોઈ ઉલટફેર?
હમણાં પેલા સંકલ્પ પત્રની વાત કરતા હતા તો 2 કરોડ રોજગાર આપવાનો સંકલ્પ કર્યો તો એ યાદ નથી આવતો એમ.
હા હા,
એ સંકલ્પ ભૂલી ગયા કે ભાઈ આ 10 વર્ષમાં 10 કરોડ રોજગાર આપ્યા કે નહીં. 100 સ્માર્ટ સિટીની વાત કરી હતી, એ સંકલ્પ ક્યાં ગયો? એટલે આ ખેડૂતોને તમે એમએસપી આપવાની વાત કરી હતી, એ તમારો સંકલ્પ ક્યાં ગયો? અને આવા અનેક સંકલ્પો, અને જ્યારે સંકલ્પોની વાત કરે છે એકે સંકલ્પો પૂરા નથી કર્યા, એટલા માટે ચૂંટણીમાં તમારે હિન્દુ મુસ્લિમ કરવું પડે છે, મંદિર મસ્જિદ કરવું પડે છે, અને એટલા માટે તમારે લોકોને ભેંસ અને મંગલસૂત્રના નામે તમારે ધ્યાન દોરવા પડે છે. સ્પષ્ટપણે સંધ્યાબેન, આપનું પણ રિઝલ્ટ બતાવે છે. આપણે કીધું કે રાજસ્થાનમાં 2 કે 7.
ઠીક છે, વધુ એક મિનિટ માટે રોકી રહ્યો છું. પીએમએઆરક્યુ નો જે exit poll આવ્યો છે, પીએમએઆરક્યુ ના exit poll પ્રમાણે એનડીએ ને સ્પષ્ટ બહુમત જોવા મળી રહી છે. ત્રીજી વાર મોદી સરકાર જોવા મળી રહી છે. એનડીએ ને 359 થી 360 બેઠક, 400 નું સપનું ચકનાચૂર છે અહીંયા. પરંતુ ઇન્ડિયા ગઠબંધન, જે પાર્થિવરાજભાઈ કહેતા હતા કદાચ પહેલા કરતા સારું પ્રદર્શન, તો એ જોવા મળી શકે. 154 થી 160 બેઠકો જે છે તે જોવા મળી શકે છે. પીએમઆરક્યુ કે જે અનેક સર્વે કરનાર એજન્સીમાંની એક સર્વે એજન્સી છે પીએમએઆરક્યુ, જેનો આંકડો સંધ્યા જોવા મળી રહ્યો છે.
બિલકુલ, તો આંકડો ત્રીજી વખત મોદી સરકાર દેશમાં બની રહી છે. એનડીએને 359 થી 300.